નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે ગોપાલ સ્નેક્સ લિમિટેડ મોડાસા દ્વારા વીસમો સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો. ગોપાલ સ્નેક્સ લિમિટેડ મોડાસા, શ્રી શિવ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહકારથી વીસમો સમૂહ લગ્ન રહિયોલ ખાતે યોજાયો હતો. ગોપાલ સ્નેક્સ લિમિટેડના ડાયરેક્ટર બિપિનભાઈ હદવાણી અને દક્ષાબેન બી હદવાણીના સહિયારા પ્રયાસથી આ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં સત્તર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમગ્ર સમૂહ લગ્નનું આયોજન ગોપાલ સ્નેક્સ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું. સત્તર યુગલોને આશીર્વાદ આપી કન્યાઓને કન્યાદાન પેટે સાડત્રીસ ઘરવખરીની આઇટમો આપવામાં આવી હતી. ગોપાલ સ્નેક્સ દ્વારા યોજાતા સમૂહ લગ્નમાં કોઈપણ ધર્મના નાતજાત ભેદભાવ વગર સમૂહ લગ્નો યોજી સેવા કાર્ય કરવામાં આવે છે અને આગામી કેટલાક દિવસો બાદ ગોપાલ નમકીન દ્વારા સમૂહ લગ્નનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવશે. અગાઉ પણ રાજકોટ અને અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના રૈયોલમાં આવેલ ગોપાલ નમકીન ફેક્ટરી ખાતે સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા. રૈયોલ ગોપાલ નમકીન પ્લાન્ટ ખાતે સમૂહ લગ્નનું સમગ્ર સંચાલન મેનેજર કલ્પેશભાઈ પારેખ અને મુકેશભાઈ પટેલે કર્યું હતું. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.